Ahmedabad શહેરમાં ભદ્રકાળી માતાજીના મંદિરે શ્રદ્ધા અને ભક્તિનો એક અદ્ભુત પ્રસંગ જોવા મળ્યો છે. અમદાવાદના એક ભક્ત પરિવારે માતાજીને એક કિલોથી પણ વધુ વજનનો શુદ્ધ સોનાનો મુગટ અર્પણ કરીને પોતાની અતૂટ આસ્થા વ્યક્ત કરી છે. આ પવિત્ર અર્પણ વિધિના પગલે મંદિરમાં ભાવિક ભક્તોનો ઉત્સાહ બેવડાયો હતો. મળતી માહિતી મુજબ, ભદ્રકાળી માતાજીને આ કિંમતી મુગટ અર્પણ કરનાર પરિવાર ચૌહાણ પરિવાર છે. આ પરિવારે લાંબા સમયની આસ્થા અને ભક્તિભાવના ભાગરૂપે આ ભવ્ય ભેટ આપવાનું નક્કી કર્યું હતું. અંદાજે એક કિલોથી વધુ વજન ધરાવતો આ સોનાનો મુગટ અત્યંત સુંદર કારીગરી સાથે તૈયાર કરવામાં આવ્યો છે. આ ભવ્ય મુગટને તૈયાર કરવામાં પણ ઘણો સમય અને કારીગરીનું સમર્પણ લાગ્યું છે. ચૌહાણ પરિવારે જણાવ્યું કે આ સોનાનો મુગટ તૈયાર કરવા માટે કારીગરને અંદાજિત બે મહિના જેટલો સમય લાગ્યો હતો. મુગટની ઝીણી અને નકશીદાર કામગીરી માતાજીની દિવ્ય પ્રતિમાને વધુ ભવ્યતા પ્રદાન કરે છે. મુગટ અર્પણ વિધિ માટે ચૌહાણ પરિવારના ત્રણ ભાઈઓનો સમગ્ર પરિવાર મંદિર પરિસરમાં ઉપસ્થિત રહ્યો હતો. પરિવારના વડીલોથી લઈને બાળકો સુધીના સભ્યોએ એકસાથે માતાજીના આશીર્વાદ લીધા હતા અને આ પવિત્ર પ્રસંગના સાક્ષી બન્યા હતા. ચૌહાણ પરિવારની માતાજી પ્રત્યેની શ્રદ્ધા આજની નથી, પરંતુ છેલ્લા પચીસ વર્ષથી તેઓ ભદ્રકાળી માતાજીના નિયમિત દર્શન માટે આવે છે. છેલ્લા અઢી દાયકાથી પરિવારની દરેક ખુશી અને સંકટના સમયે તેમણે માતાજી પર વિશ્વાસ રાખ્યો છે. આ સોનાનો મુગટ અર્પણ કરવો એ એમના પચીસ વર્ષના ભક્તિમય બંધન અને માતાજીની કૃપા પ્રત્યેનો આભાર વ્યક્ત કરવાનું એક માધ્યમ છે.
કમલેશભાઈ, શું કહેશો, આજે એક કિલો કહી શકાય કે સોનાનો હાર અર્પણ નગરદેવીને કર્યો છે, કઈ રીતનો વિચાર આવ્યો અને આપના પરિવાર કોણ કોણે અર્પણ કર્યો?
અમે હું છેલ્લા પચીસ વર્ષથી ભદ્રકાળી માતાના દર્શન કરવા આવું છું. દર રવિવારે સિવિલ ખોડિયાર માતાના મંદિરે ચાલતા આવું છું, પછી અહીંયા અહીંથી ગાડી લઈને આવું છું. અમારા પરિવારે એક સંકલ્પ કર્યો હતો કે અમે માતાજીના સોનાનો મુંગટ અમારે બનાવવો છે અને માતાજીને અર્પણ કરવો છે. તો અમે આ એક કિલોનો સોનાનો મુંગટ અમે માતાજીને અર્પણ કર્યો છે. અમારી પાસે જે કંઈ સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે એ માતાજીની કૃપાથી છે. આ બધું આપણી પાસે માતાજીની કૃપા હોય તો જ હોય. એટલે અમારા પરિવારે એક સંકલ્પ કર્યો, ચૌહાણ પરિવારે, કે આ એક માતાજીને મુંગટ અર્પણ કરો અને આને કમસે કમ બનતા દોઢ મહિનો લાગ્યો હતો આ મુંગટને બનતા.
કઈ રીતના એક વિચાર આવ્યો કે માતાજીને મુગટ અર્પણ કરીએ?
અમને અમારા ચૌહાણ પરિવારને એવું થયું કે આપણા અહીંયા માતાજીના પચીસ વર્ષે દર્શન કરવા આવે છે અને માતાજી આપણે બધું સરસ ભગવાનની સ્તુતિ કર્યા છે માતાજીની કૃપાથી, તો આપણે અહીંયા માતાજીને આપણે કંઈક આપવું પડે. એટલે પછી બીજું વિચાર ના ના આવતા અમને એમ થયું કે માતાજીને પરમનન્ટ મુંગટ રહે અને શ્રદ્ધાળુ કાયમ એ માતાજીના મુંગટના દર્શન કરે, એવો અમને પ્રેરણા મળેલી.
Chirag Soni, Divyang News, Ahmedabad.